અમરેલીના ધારીના આંબરડી સફારી પાર્ક ખાતે આવતીકાલે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવવાની છે, જેનું આજે રિહર્સલ યોજાયું હતું. ધારી શહેર નજીક આવેલા સફારી પાર્ક ખાતે આવતીકાલે વિશ્વ યોગ દિવસ છે, જે અનુસંધાને રિહર્સલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વહીવટીતંત્રના તમામ અધિકારીઓ પોતાના સ્ટાફ સાથે હાજર રહી રિહર્સલ કર્યું હતું. આ યોગ રિહર્સલમાં યોગના શિક્ષકો દ્વારા યોગથી થતા વિવિધ ફાયદાઓ વિશે વિશેષ પ્રવચન આપવામાં આવ્યું. સાથે સાથે તમામ સ્ટાફને યોગની તમામ ક્રિયાઓ પણ શીખવાડવામાં આવી હતી. આવતીકાલે સવારના છ વાગ્યાથી લઈ આઠ ત્રીસ સુધી આ કાર્યક્રમ યોજવામાં આવશે. આવતીકાલ વિશ્વ યોગ દિવસ નિમિત્તે ઉજવણીને લઈ લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આવતીકાલે તારીખ એકવીસ જૂન એટલે કે યોગ દિવસનો ઉજવણી આપણે કરી કરવા જઈ રહ્યા છીએ. તો ધારીની જનતાને આવતીકાલે જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે યોગ દિવસની ઉજવણી કરવા માટે વહીવટીતંત્ર તરફથી આપને આ પધારવા માટે આમંત્રણ આપું છું. અને આવતીકાલે બહોળી સંખ્યામાં, મોટી સંખ્યામાં યોગ સવારે સાત વાગે યોગ દિવસની ઉજવણી કરવા માટે ધારીની જનતા ઉપસ્થિત રહે અને આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક ઉજવીએ, એના માટે હું સર્વ જનતાને આમંત્રણ આપું છું.
Dharmesh Mehta, S twenty four news, Amreli.